આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર આઠસો ને ઓગણચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અડસઠ હજાર ત્રણસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ આડત્રીસ હજાર નવસો રૂપિયા. અને મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણત્રીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે બ્યાસી હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલની અંદર રોજબરોજ સોના ચાંદીની અપડેટ આપવામાં આવે છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને એકસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર છસો ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ છેતાલીસ હજાર સો રૂપિયા. અને મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, સો ગ્રામ સોનાની અંદર છેલ્લા બે દિવસથી આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.